મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપે રાજ્યની તમામ બેઠકો ઉપર ઉમેદવારો જાહેર કર્યા છે. કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા, સાંસદ કાછડિયાને પડતા મૂકવામાં આવ્યા છે. વડોદરાથી ડોક્ટર હેમાંગ જોશીને ભાજપે ટિકિટ આપી છે. તો Bharatiya Janata Party દ્વારા ગતરોજ છ નવા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત માટે જાહેર કર્યા છે, જેમાં બે બેઠક પરથી સાંસદોના પત્તા કાપી અને નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. જુનાગઢ બેઠક જ એવી છે કે જ્યાંથી રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે. મહેસાણાથી હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. મહેસાણા ચૂંટણી જંગમાંથી હરિભાઈ પટેલ આ વખતે મેદાને છે. તો રવિવારે ભારતીય જનતા પાર્ટીએ યાદી જાહેર કરી છે. ગુજરાતના છ સહિત એકસો અગિયાર ઉમેદવારોના નામનું એલાન કર્યું છે. આ સાથે ભાજપે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો ઉપર જે ઉમેદવાર છે તેમના નામની જાહેરાત કરી દીધી છે અને ગુજરાતમાં ભાજપે બે બેઠક પર ઉમેદવારો બદલ્યા છે, જેમાં વડોદરામાં રંજનબેનના સ્થાને હેમાંગ જોશી અને સાબરકાંઠાથી ભીખાબેનના સ્થાને શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. મહેસાણા બેઠક પર હરિભાઈ પટેલને મેદાને ઉતાર્યા છે. તો હરિભાઈ પટેલ ઊંઝા તાલુકા અને સુરત ગામના વતની છે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત છે ત્યારે ત્યારથી જ મહેસાણાના ઉમેદવારોને લઈને અટકળો જે હતી તે હવે પૂર્ણ થઈ છે અને મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે હરિભાઈ પટેલનું નામ જાહેર થયું છે. મારી સાથે હરિભાઈ છે. હરિભાઈ, કેટલી ખુશી?
બહુ આનંદ છે, ખુશી છે. એક નાના કાર્યકર્તાને ગ્રામ્ય લેવલે મેં શરૂઆત રાજકારણી કરેલી અને જિલ્લા પંચાયત થકી ગામડાનો વિકાસ કરવાને મોટો મને લાભ મળેલો છે અને લોકોનો સંપર્ક લોકોનો પણ રહેલો છે. એવા સમયે પાર્ટીએ મારી પસંદગી કરી છે. બહુ ગૌરવ અને હર્ષની લાગણી અનુભવું છું.
હરિભાઈ, જે રીતે પ્રથમ સીટ પણ અહીંયા ભાજપને જીતીને ગયા હતા, જ્યારે દેશમાં કોઈ ક્યારે ભાજપનું નામ નથી, ત્યારથી હવે ફરી એકવાર ભાજપની લહેર ચાલે છે, જીતની કેટલી આશા અને કઈ રીતે આગળ જોઈ રહ્યા છો?
આ મહેસાણા જિલ્લાની પ્રજાનો મિજાજ જ કંઈક ઓર જ હોય છે અને મુશ્કેલીના સમયમાં આખા દેશમાં Bharatiya Janata Party બે જ સીટો માત્ર આવેલી અને મહેસાણા જિલ્લાને રાજકીય લેબોરેટરી પણ કહેવામાં આવે છે. ત્યારે આ મહેસાણા જિલ્લાની પ્રજામાં આવી મુશ્કેલીના સમયમાં ભાજપની પડખે હોય. અત્યારે તો માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં મહેસાણા જિલ્લાનો અને આખા સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો હોય, છેવાડાના વ્યક્તિ સુધી અનેક યોજનાઓ, વિકસિત ભારત સંકલ્પ યોજના હોય કે લાભાર્થી યોજનાઓ લઈને લોકોનો આટલો જીવંત સંપર્ક હોય, તેવા સમયે લોકોનો અત્યારે પ્રેમ હોય. અને હમણાં તમે જોયું ત્યારે આખો જિલ્લો, આખો દેશ રામમય થયો અને મહેસાણા જિલ્લો પણ રામમય છે. અને એવા સમયમાં મોદી સાહેબની લહેરમાં આ વિકાસના કામો થતા લોકો અત્યારે અમારા લોક લોકોનો જે અમારા લાભાર્થી સંમેલનમાં જ્યારે જતા હોય ત્યારે લોકો એવું કહે છે ત્યાં કે ભાઈ, આ વખતે તમારે અમને મત માગવા.
લોકસભા બે હજાર ચોવીસનું ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ આજે ભારતીય Bharatiya Janata Party દ્વારા ઉમેદવારની પસંદગી સાબરકાંઠા બેઠક માટે કરવામાં આવી છે. સાબરકાંઠા બેઠક પર શોભનાબેન બારૈયાની જે પસંદગી કરવામાં આવી છે, શોભનાબેન આપની સાથે છે, તેઓ સાથે સીધી જ વાત કરીશું. બેન, ભારતીય જનતા પાર્ટીએ આપના પર વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
હું માનનીય વડાપ્રધાન સાહેબ Narendra Modi સાહેબનો આભાર માનું છું. અમિતભાઈ શાહ સાહેબનો, પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે એક મહિલા તરીકે મારી પસંદગી કરી છે, એટલે હું ખુશીની લાગણી અનુભવું છું.
બેન, આપ એક શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, ઓચિંતી જ આપનું નામની જાહેરાત કરવામાં આવી છે, એ વિશે શું કહેશો?
હું એક શિક્ષિકા તરીકે ફરજ બજાવતી હતી. શાળામાં હું બાળકોનું ભવિષ્યનું ઘડતર કરતી હતી. હવે હું અહીંયા કાર્યકર્તાઓનું જે પણ કંઈ કામ હશે, નાના મોટા કામ હશે, હું દરેક કામ કરીશ અને વિકાસના કાર્યો કરીશ અને પ્રજાને સાથે રાખીને પ્રજાના કામોમાં હું વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
રાજકીય અનુભવ કેવો રહેશે આપનો? રાજકારણમાં પ્રથમવાર જ આપની એન્ટ્રી છે, કેવો સપોર્ટ મળશે?
મને મારા પતિનો ફૂલ સપોર્ટ મળશે અને પક્ષનો પણ મને સપોર્ટ રહેશે અને અમે વિજય મળીશું. અમારા અહીંના ધારાસભ્ય સાહેબ પણ અહીંયા હાજર છે, તો એ પણ મને અભિનંદન પાઠવવા આવે છે, એ પણ અમારી સાથે રહેશે અને મને જંગી બહુમતીથી જીતાડશે એવો મને ખૂબ વિશ્વાસ છે.
સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર થોડા મોડા જાહેર થયા છે ભાજપમાં, અને ત્યારે મોડા જાહેર થયા છે ત્યારે ચંદુભાઈ આપણી સાથે છે, લોકસભાના ઉમેદવાર સુરેન્દ્રનગરના. આપણે તેમને પૂછીએ કે સુરેન્દ્રનગરમાં લોકસભાની ઇલેક્શનમાં શું એમની રણનીતિ રહેશે. જી ચંદુભાઈ.
મારી જ્યારે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી થઈ હોય ત્યારે હું સંગઠનને સાથે લઈ અને જિલ્લાના જે કંઈ પ્રશ્નો હશે એની અમે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી અને લોકોની વચ્ચે જઈ એ પ્રશ્નોનું કઈ રીતે સોલ્યુશન લાવી શકાય એની ચર્ચા વિચારણા કરી અને લોકોની વચ્ચે જવાના છીએ.
જી, ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો અને પાણીના પ્રશ્નો સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ છે, તો એના માટે આપ શું કરશો?
અત્યારે નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી માતા નર્મદાને સૌથી વધારે વધારે લાભ મળ્યો તો સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે. ત્યારે પાણીના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, સુરેન્દ્રનગર જિલ્લામાં મને નથી લાગતું કે બહુ એની સમસ્યા હોય.
અમરેલી બે હજાર ચોવીસ લોકસભાની ઉમેદવારીને લઈ અને અનેક નામો ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહ્યા હતા, ત્યારે આજે તે નામો ઉપર અંત આવ્યો છે અને ભરતભાઈ સુતરિયા જેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ છે અને ભારતીય જનતા પાર્ટીએ તેમની ઉપર વિશ્વાસ મૂકી અને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે આપણી સાથે ભરતભાઈ છે, ભરતભાઈ સાથે જ વાત કરશું. ભરતભાઈ, પાર્ટીએ આપની ઉપર વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
પહેલાં તો પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા વડાપ્રધાન Narendra Modi સાહેબનો ખૂબ ખૂબ આભાર, તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબનો, તેમજ અમારા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો, અમારા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે નાના એવા એક કિસાન નેતા હું તરીકે ઓળખાતો હતો. મારું ખેતીનો વ્યવસાય છે, હું પોતે ખેતી કરતો હતો. તેમાં ખેતી કરતાં કરતાં પાર્ટીએ આવડો મોટો મારી પર વિશ્વાસ મૂક્યો છે. તો મારું વિઝન એ છે કે આવનારા દિવસોની નાનામાં નાના માણસ, છેવાડાના માણસ સુધી મારે સૌનો આ સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસથી એને લાભ મળે તેવા મારા કામો હશે. અને બીજું કે જે પાર્ટીએ દસ વર્ષમાં કામ કર્યા છે તે કામ અને અમારી Narendra Modi સાહેબની જે વિકાસની યાત્રા ચાલે છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલે છે, એ મુજબ તમામ કામ અમે પૂર્ણ કરવાના છીએ.
રાજેશભાઈ, પાર્ટી દ્વારા પસંદગીનો જે નામનો કળશ હતો એ તમારા પર ઉતારવામાં આવ્યો છે. હેટ્રિક મારવાનો એક રીતે કહેવાય કે ચાન્સ તમને આપ્યો છે પક્ષે. પ્રથમ પ્રતિક્રિયા?
ખાસ કરીને જ્યારે આ વિસ્તારની ત્રીજી વખત મને સેવા કરવાની તક આપી ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, સાથે સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સૌ આગેવાનો તેમજ અમારા સૌ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની સેવા કરવાની મને ત્રીજી વખત તક આપી ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેશભાઈ, ટાઈમિંગની જો વાત કરીએ તો ટાઈમિંગ અતિ મહત્વનો છે. અત્યારથી લઈને હવે ચૂંટણી સુધીનો કેટલું આસાન, કેટલું મુશ્કેલ આ સમયગાળો તમારા માટે?
ખાસ કરીને Bharatiya Janata Party માટે કોઈ કઠિન સમય છે જ નહીં. આ સમય અમારે પાંચ વર્ષ લોકોની વચ્ચે રહી, કાર્યકર્તાઓ હોય, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, એ લોકોની વચ્ચે જ રહે છે, ત્યારે કોઈ કઠિન સમય નથી. છવ્વીસે છવ્વીસ બેઠક Bharatiya Janata Party પાંચ લાખની લીડથી જીતવાનું છે. એમાં જુનાગઢ ગીર સોમનાથની લોકસભાની સીટ પણ અમે જીતીશું.